મારું નામ સુરેશભાઈ મેઘજીભાઈ પોકાર છે ને હું અસલ મારું જન્મસ્થળ ધર્મેડા કંપા, તાલુકો ધનસુરા મુકામે થયેલ છે, પરંતુ ત્યાં સેટ ના થતાં વાવ કંપા જમીન વસાવેલ અને ત્યાં સ્થાયી થયેલ આજ દી પર્યંત. અને હાલમાં અમે ત્રણેય ભાઈઓ મોડાસા ખાતે રહીએ છીએ અને પોતપોતાના બિઝનેસ ચલાવીએ છીએ. આ પહેલાં અમારા પિતાશ્રી મેઘજીભાઈ લખુભાઈ પોકાર લગભગ એક વર્ષ પહેલાં દેહ છોડ્યો હતો. એ વખતે પણ અમે દેહદાન આપેલું અને લોકોએ ખૂબ પ્રશંસા કરી હતી. એવી રીતે આજની તારીખમાં પણ અમારા માતુશ્રી ભાણીબેન મેઘજીભાઈ પોકારનું પણ અમે દેહદાન કરવા જઈ રહ્યા છીએ. આનો લાભ સીધો વિદ્યાર્થીઓ, એન્જિનિયરિંગ વિદ્યાર્થીઓ અને ડૉક્ટર લાઇન, મેડિકલ લાઇનમાં જે અભ્યાસ કરતા હોય એમને ખૂબ જ લાભદાયી નીવડશે એવી હું અપેક્ષા રાખું છું અને માતાજીને સ્વર્ગમાં વાસ મળે એવી પ્રભુ પાસે પ્રાર્થના.
આવો વિચાર કેવી રીતે આવ્યો તમને?
મારો વિચાર મને ગઈ વખતે ફાધર જ્યારે દેહદાન કર્યું એ વખતથી જ આવી ગયો ચિંતો.
એ ફાધરનો વિચાર હતો, મધરનો વિચાર હતો, તમારો વિચાર હતો?
ના, અમારો ત્રણ ભાઈનો જ વિચાર હતો અને ત્રણેય ભાઈએ જલ્દી જ નિર્ણય લઈ લીધો હતો ફાધર વખતે, અને અમારું માનું નામ, માતાજીનું નામ લખાવીને એડવાન્સ બુકિંગ કરાવેલું હતું.
અત્યારે ક્યાં તમે આ સમર્પિત કરી છે બોડી? આ દેહદાન તમે ક્યાં કર્યું છે?
આ અહીંયા સિવિલમાં હિંમતનગર ખાતે બોડી લઈ જશે.
બોલો નિષ્કલંકી નારાયણ ભગવાન કી જય, ઉમિયા માત કી જય. અને હવે અમારા આ ફૈબા હતા, ફઈ હતા, તો એનું અમે દેહદાન કર્યું છે એના દીકરાઓએ. તો આગળની છોકરાઓ જે ભણતા હોય એના માટે એક સાબિતરૂપ થાય કે એને આગળની નવી કોઈક ટ્રીક શીખવી હોય તો શીખવા મળે. અને આપણે દેહદાનનું ખાલી હવે અગ્નિ સંસ્કાર કરી નાખીએ તો એનો કોઈ મતલબ નથી. ને એના માટે આ દેહદાન કરીએ તો આગળના નવા છોકરાને ભણતર માટે, શિક્ષણ માટે બહુ જ પ્રેરણારૂપ થાય. અને એ માટે આ એના દીકરાઓએ સરસ મજાનું વિચાર્યું છે અને દેહદાન કર્યું છે. અને આગળ સમાજમાં પણ આવું કોઈ વિચારે તો એના માટે સરસ પ્રેરણારૂપદાય થાય અને છોરાને શિક્ષણ સરસ મળે.
મારું નામ નાનજીભાઈ ધનજીભાઈ વાસાણી છે. હું એ ફોરમ સિટીમાં ડી બ્લોકમાં રહું છું. અહીંયા આજે સવારમાં વહેલી સવારે એક માતુશ્રીનું મરણ થયું. એ માતુશ્રી મારા મિત્ર સુરેશભાઈ મેઘજીભાઈ પોકાર હતા, એમના માતુશ્રી હતા. એમણે ત્રણેય ભાઈઓ થઈને સાથે મળીને એમના પહેલાં પણ એમના ફાધરના પણ મેડિકલને દેહદાન આપેલું હતું અને એમને ફરી પણ આ સારો સુવિચાર આવ્યો કે આ એમની માતુશ્રીનું પણ અમારે મેડિકલમાં દેહદાન આપવું છે. એ એક ઉત્તમ વિચાર છે અમારી સમાજમાં અને દરેક સમાજ માટે એક આ પ્રેરણારૂપ છે કે મેડિકલના જે વિદ્યાર્થીઓ છે એ આ દેહદાનની જરૂર હોય, એ લોકોને જરૂર હોય જ છે. એટલે આ એમનો એક ઉત્તમ વિચાર છે. આવો જ બીજી સમાજોમાં પણ અને અમારી સમાજમાં પણ આવો આ પ્રેરણા લઈ અને આવી રીતે દરેક આવી રીતે દરેક જણ જો પ્રેરણા લેશે તો કદાચ મેડિકલ સાયન્સને બહુ જ ઉપયોગી થઈ રહેશે.